આ વર્ષનું ચોમાસું મચાવશે દેશની અંદર ખેદાન મેદાન. ગુજરાતના વાતાવરણની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને આવનારી 24 કલાકમાં કંઈક નવા જૂની થતું જોવા મળી શકે છે. ઓચિંતાના મોટા પલટાવની સાથે ઘોર અંધકાર સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધારપટ અને વાદળોના ઝુંડની વચ્ચે ફરી એકવાર ગુજરાતમાં વીજળીના ચમકારા વધતા જોવા મળવાના છે અને ભયંકર આંધી તુફાન વંટોળની સાથે ઘોર અંધકાર રૂપી વાદળોની સાથે દક્ષિણીય ગુજરાતનો વિસ્તાર, સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ફરી એકવાર મેઘગર્જનાની સાથે કમોસમી વરસાદ અને માવઠું ગુજરાતમાં ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠા અને વરસાદ અંગે નવી નક્કોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે દેશની અંદર અત્યારે હિન્દ મહાસાગરની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અને ભયંકર હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે, જેને લઈને આ વર્ષ એટલે કે 2025નું ચોમાસું ધીમી ગતિએ હિન્દ મહાસાગરના દરિયામાંથી આગળ વધીને ભારત દેશ તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ચોમાસા વાવાઝોડાને બની રહેલી નવી નવી સિસ્ટમને લઈને ગુજરાતની ચારે તરફ લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમના મજબૂત નવા નવા ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે અને ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં આવનાર 24 કલાકની અંદર આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં આકાશ પાતાળ એક થતું જોવા મળી શકે છે અને સિસ્ટમની તીવ્ર અસરને લઈને સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં આવનારા 24 કલાકની અંદર ભારે વરસાદ વરસવાને લઈને મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે શું આગાહી કરવામાં આવી રહી છે અને કયા કયા વિસ્તારમાં આવનાર 24 કલાકની અંદર ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, જેને લઈને અત્યારે શ્રીલંકાના વિસ્તારમાં ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે મદુરાઈ, બેંગલુરુના વિસ્તારથી બેંગલવીના તટીય વિસ્તારો અને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આવનાર 24 કલાકમાં તોફાની પવનોની તીવ્રતા અને ઘોર અંધારપટની વચ્ચે વાદળોના તીવ્ર ઝુંડ હવે ગુજરાત ઉપર પોતાની ભયંકર અસરો બનાવતા જોવા મળવાના છે. અને તમે લાઈવ જોઈ શકો છો તે રીતે ગુજરાત ઉપરથી નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ભયંકર સ્ટ્રફ લાઇન ઘેરાતી જોવા મળી રહી છે. તે ઉપરાંત ચારે દિશાઓમાંથી લો પ્રેશર અને હાઈ પ્રેશરના તીવ્ર દબાણને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં શિયર ઝોન સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આમ નવી નવી સિસ્ટમોની અસરો અને બદલાઈ રહેલા ગુજરાતના હવામાનને લઈને દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારમાં પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ દરમિયાન ગુજરાતની અંદર તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે અને પવનની તીવ્રતાની વચ્ચે જોધપુરના વિસ્તારથી ગ્વાલિયર, અલ્હાબાદ, નાગપુર, ધાનબડ, ભુવનેશ્વરના ક્ષેત્રોની અંદર, વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારથી હૈદરાબાદ, બેંગલુરુ, મુંબઈની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે ચોમાસા પહેલાની અસરોને લઈને ગુજરાતનું સંપૂર્ણ હવામાન પલટાતું જોવા મળવાનું છે અને આવનારી 24 કલાકની અંદર ગુજરાત ઉપર સિસ્ટમની અસરો તીવ્ર બનતી હોવાને લઈને ભારે વરસાદ ગુજરાતની અંદર અત્યારે વરસતો જોવા મળવાનો છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનાર 24 કલાકમાં કયા કયા જિલ્લાની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ચોમાસાને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે, તે ઉપરાંત સિસ્ટમની ગતિવિધિઓને લઈને કયા કયા વિસ્તારોમાંથી સિસ્ટમનું દબાણ હવે ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળવાનું છે, કેટલા દિવસ સુધી સિસ્ટમની અસરો ગુજરાતમાં જોર દર્શાવતી જોવા મળી શકે છે અને પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે ચોમાસાની અસર ગુજરાતમાં કેવી જોવા મળવાની છે અને કયા કયા વિસ્તારમાં ગુજરાતની અંદર કેવું હવામાન જોવા મળી શકે છે અંગે હવામાન નિષ્ણાંતો દ્વારા પણ નવી નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં સૌપ્રથમ પરેશ ગોસ્વામીની આગાહી ઉપર નજર કરીએ તો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગુજરાતની અંદર ફરી એકવાર તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળવાની છે, કારણ કે અરબ સાગર અને હિન્દ મહાસાગરના દરિયામાંથી ધીમે ધીમે નૈઋત્યનું ચોમાસું હવે ભારત દેશ તરફ ગતિઓ કરતું હોય તેવા એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. નજીક આવી રહેલા નૈઋત્યના ચોમાસાને લઈને પરેશ ગોસ્વામી દ્વારા અત્યારે વરસાદને લઈને ફરી એકવાર નવી તારીખો અને ચોમાસાને લઈને નવી અપડેટો જાહેર કરવામાં આવી રહી છે, જેને લઈને અત્યારે દરિયાની અંદર ઉથલ પાથલ સર્જાઈ રહેલી જોવા મળી રહી છે અને દરિયામાંથી ફૂંકાતા તોફાની અને ભયંકર પવનો ભારત દેશ તરફ અત્યારે વળી ચૂકેલા જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ નૈઋત્યનું ચોમાસું નજીક આવતું જોવા મળી રહ્યું છે તેવી મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો, જેમાં પણ અંદમાન અને નિકોબારની સાથે સાથે શ્રીલંકાના વિસ્તારથી હિન્દ મહાસાગરના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર તાપમાનની અંદર હવેથી ધીમી ગતિએ ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે ચોમાસાના તીવ્ર પરિબળો અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારો અને અંદમાન નિકોબારના વિસ્તારની અંદર 2025ના એટલે કે નૈઋત્યના ચોમાસાના પરિબળો અત્યારે સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. નવા પરિબળો સક્રિય થવાની સાથે સાથે સિસ્ટમની અસરો ધીમે ગતિએ હિન્દ મહાસાગરમાંથી ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે અને ભારતના સંપૂર્ણ તટીય વિસ્તારો જેમાં શ્રીલંકા અને મદુરાઈના વિસ્તારોની અંદર ચોમાસાની ગતિવિધિઓને લઈને આવનાર 12થી 13 દિવસની અંદર ચોમાસું દેશની અંદર એન્ટ્રી કરતું હોય તેમ અંદમાન અને નિકોબારના તટીય વિસ્તારોની અંદર આવનાર 13થી 12 દિવસની અંદર દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર ચોમાસાની હળવી અસરો જોવા મળી શકે છે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ચોમાસાની ગતિવિધિઓને લઈને અત્યારે ભયંકર આંધી, તુફાન, વંટોળ જેવો પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવેલી નવી આગાહીના પગલે હાલ ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ અને તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 11 તારીખથી રાજ્યની અંદર હવેથી ધીમી ગતિએ તાપમાનની અંદર ગુજરાતની અંદર અને દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં લોકોને રાહત મળતી જોવા મળી શકે છે અને ટેમ્પરેચરની અંદર ધીમી ગતિએ ઘટાડો થતો જોવા મળવાનો છે. સાથે સાથે દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ટકરાતા હોવાને લઈને ગુજરાતના વિસ્તાર મુંબઈ, બેંગલુરુના વિસ્તારથી મદુરાઈના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આવનાર 12થી 13 દિવસની અંદર ચોમાસાની ગતિવિધિઓ ભયંકર અસરો દર્શાવતી જોવા મળવાની છે અને ચોમાસું ધીમી ગતિએ અંદમાન અને નિકોબારના તટીય વિસ્તારોની અંદર આવનાર 10થી 12 દિવસમાં ભયંકર જોર દર્શાવતું જોવા મળી શકે છે. જેમાં ખાસ કરીને ચોમાસું ધીમે ધીમે દક્ષિણીય ભારતના વિસ્તારથી ગુજરાત તરફ આવતા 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 મહિનાની 15 જૂનથી લઈને 20 જૂનની અંદર વાવણી લાયક સારો વરસાદ ગુજરાતની અંદર આવતા મહિનાની 15થી 20 જૂન દરમિયાન ભયંકર અને સારા વરસાદની એન્ટ્રી અને ચોમાસાની તીવ્ર અસરો ગુજરાતની અંદર આવનાર જૂન મહિનાની અંદર, જેમાં પણ ખાસ કરીને તારીખો લખી લેજો, 15થી લઈને 20 જૂનની અંદર ગુજરાતમાં વાવણી લાયક સારા વરસાદ વરસવાને લઈને પરેશ ગોસ્વામી દ્વારા આગામી મહિનાની અંદર નવી તારીખો દર્શાવી દેવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, બદલાઈ રહેલા હવામાનના પગલે અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તારની અંદર પણ મજબૂત સ્ટ્રફ લાઇન ઘેરાયેલી જોવા મળી રહી છે અને જે પણ તમે પણ લાઈવ અત્યારે જોઈ શકો છો.
વાવણી કરવી હોય તો કરી લેજો. આ વર્ષે ગુજરાતના વિસ્તારોની અંદર વહેલું આવશે નૈઋત્યનું ચોમાસું અને ભિન્ન ભિન્ન ભાગોની અંદર સારા વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હાલ મે મહિનાની અંદર ગુજરાતની અંદર કાળઝાળ ગરમીનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે અને હવે આ કાળઝાળ ગરમીમાંથી લોકોને રાહત મળતી જોવા મળવાની છે, કારણ કે અંબાલાલ પટેલ દ્વારા ચોમાસાના સંકેતો આપવામાં આવી રહ્યા છે. અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં હળવી ગતિએ ઠંડીનો માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે, જેના કારણે આ વર્ષ દરમિયાન એક અઠવાડિયા વહેલું ચોમાસું આવે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ખેડૂતોને વહેલી વાવણી કરવા માટે પણ આગાહી અને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર આવનારી 24 તારીખથી લઈને 30 તારીખ દરમિયાન ચોમાસાની હળવી એન્ટ્રી દક્ષિણીય ભારતની અંદર અંદમાન અને નિકોબારના તટીય વિસ્તારોમાં ચોમાસાની એન્ટ્રી જોવા મળવાની છે અને ચોમાસાની એન્ટ્રી થયા બાદ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેમાં શ્રીલંકા, મદુરાઈ અને બેંગલુરુના વિસ્તારોથી લઈને બેંગલવીના તટીય વિસ્તારોમાં હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર અને મુંબઈના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે જળબંબાકાર વરસાદ વરસતો હોય તેમ ગુજરાતની અંદર પણ ધીમી ગતિએ સિસ્ટમનું દબાણ તીવ્ર બનવાની સાથે ભયંકર અસરો વધતી હોય તેમ આવતા મહિનાની 1 તારીખથી લઈને 15 તારીખ સુધીની અંદર પ્રી મોન્સૂન ચોમાસાની ભયંકર અસરો વધતી જોવા મળવાની છે અને 15 તારીખથી લઈને ગુજરાતની અંદર આવનારા 23 તારીખ સુધીની અંદર ભયંકર અને સારા વરસાદની આગાહી આવનાર જૂન મહિનાની અંદર ગુજરાત માટે ચોમાસાના ભારે વરસાદને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ દેશના વાતાવરણની સાથે ગુજરાતના વાતાવરણની અંદર પણ આજથી એક મહિના સુધીની અંદર સતત મોટા પલટાવો આવતા જોવા મળવાના છે. અને અત્યારે જો લાઈવ સિસ્ટમની અપડેટ મેળવવામાં આવે તો દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર અને ગુજરાતના વિસ્તારોમાં સક્રિય બની રહેલા લાઈવ સિસ્ટમના અપડેટના પગલે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભયંકર સિસ્ટમનું દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમના તીવ્ર દબાણને લઈને આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્રની અંદર સલાયાનો વિસ્તાર, જામનગરના પંથકથી લઈને દેવભૂમિ દ્વારકા, ભાણવડના વિસ્તારથી રાજકોટ, ગોંડલ, ચોટીલા, જસદણ, મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, જૂનાગઢના વિસ્તારથી લઈને પોરબંદરના તટીય દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, અલંગ અને ભાવનગરના તટીય વિસ્તારમાં આવનાર 24 કલાકની અંદર મોટા પલટાવ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ફરી એકવાર માવઠું ભૂક્કા બોલાવતું હોય તેમ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ભારે વરસાદની શક્યતા આપવામાં આવી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ભયંકર અસરોને જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે.
વધી રહેલા સિસ્ટમના અસરના પગલે વલસાડના ક્ષેત્રોથી આહવા, વ્યારાના વિસ્તારથી સુરત, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર અને ભરૂચના પંથકથી નર્મદાના જિલ્લાની અંદર પણ આવનાર 24 કલાકમાં તોફાની પવનોની તીવ્રતા સાથેને વીજળીના ચમકારાને કડાકા ભડાકા સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ સારા વરસાદ વરસવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, જેમાં ઉદયપુરના વિસ્તારથી ગુજરાતના ઉત્તરીય ભાગોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભયંકર જોર ફરી એકવાર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ અને ઘોર અંધકારની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે માવઠું ભૂક્કા બોલાવતું હોય તેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં વરસતો જોવા મળવાનો છે. અને મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવ, સિસ્ટમની વધી રહેલી તીવ્ર અસરોને લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓ, જેમાં દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરા, બોડેલી, ખેડા, પંચમહાલ, મહીસાગરની સાથે વડોદરા, નડિયાદ, ખંભાત, ધોળકા અને અહેમદાબાદના વાતાવરણમાં મોટા પલટાવ આવવાની સાથે માવઠાનું મોટું સંક્રમણ અને સિસ્ટમનું તીવ્ર દબાણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ જોર દર્શાવતું જોવા મળવાનું છે. કચ્છની અંદર ઓચિંતાના મોટા પલટાવની સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી અને નળિયાના તટીય વિસ્તારો, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં ઓચિંતાના પલટાવની સાથે બારે મેઘ ખાંગા થતા હોય તેમ ગુજરાત ઉપર માવઠું અને ચોમાસું ભૂક્કા બોલાવતું હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર હજી પણ આવનારી 13 તારીખ સુધીની અંદર મોટા પલટાવ સાથે કયા કયા જિલ્લામાં કેવું હવામાન જોવા મળી શકે છે જેની પણ લાઈવ અપડેટ આપવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની નવી આગાહીએ પણ સૌ કોઈ લોકોને ચેતાવી દીધા છે. હજી પણ ગુજરાતની અંદર આવનારી 13 તારીખ સુધીમાં કમોસમી વરસાદ અને માવઠા સ્વરૂપીય સિસ્ટમનું તીવ્ર દબાણ ભયંકર જોર દર્શાવતું હોય તેમ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં સિસ્ટમની ગતિવિધિઓ અસર દર્શાવવાની સાથે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે માવઠાનો કાળો કહેર ગુજરાતમાં ઠાલવતી હોય તેમ સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાતમાં જોર દર્શાવતી જોવા મળવાની છે. જેમાં તમે લાઈવ જોઈ શકો છો, મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતનો નકશો જાહેર કરીને કયા કયા જિલ્લામાં આજે કેવું હવામાન જોવા મળવાનું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના કયા કયા વિસ્તારમાં ભયંકર મેઘગર્જના વધતી જોવા મળી શકે છે.
મેઘગર્જનાની સાથે સાથે ગુજરાતમાં મધ્યમથી હળવા અને ધીમા વરસાદની સાથે સાથે પવનની તીવ્રતાની અંદર પણ મોટા પલટાવ થવાને લઈને ગુજરાતની અંદર કયા જિલ્લામાં કેવી સિસ્ટમની અસરો જોવા મળી શકે છે, જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત માહિતીની અપડેટ આપવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આજે અને આવનારી 13 તારીખ સુધીની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે, જે બાદ ક્યારથી ગુજરાતના હવામાનની અંદર સિસ્ટમની ગતિવિધિઓ નબળી પડવાની સાથે સિસ્ટમનું જોર ઘટવાની સાથે કયા વિસ્તારમાં સૂર્યનો પ્રકાશ દેખાતો જોવા મળી શકે છે, જેમ ઉઘાડપટ જોવા મળવાનો છે તેવી પણ શક્યતાની સાથે જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર અનેક વિસ્તારોમાં ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે અને ભિન્ન ભિન્ન તાલુકા અને જિલ્લાની અંદર 3 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના પાછલા 24 કલાકની અંદર વરસાદ વરસી ચૂકેલા ગુજરાતમાં જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર પડેલા ભારે વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકોને સૌથી વધારે નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હજી પણ આવનાર 2 દિવસની અંદર કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને સિસ્ટમના તીવ્ર જોરને લઈને આજે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો, ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા અને મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને પણ તીવ્ર ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને વિગતસર માહિતી મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો. આજ રોજ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદની સાથે પવનની તીવ્રતા ગુજરાતમાં 40થી 50 કિલોમીટર અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવનની અવર જવર જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર પવનની તીવ્રતામાં વધઘટની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર વીજળીના ચમકારા અને કડાકા ભડાકાની સાથે ભયંકર મેઘગર્જના સાથે વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જેમાં નવી આગાહીને લઈને સૌરાષ્ટ્રનું હવામાન અત્યારે પલટાઈ રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં દેવભૂમિ દ્વારકાના જિલ્લાથી લઈને જામનગરના વિસ્તારમાં, મોરબીના ક્ષેત્રોથી સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારથી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરના વિસ્તારોની અંદર હાલ અત્યારે હળવા, ધીમા અને ઝાપટા સ્વરૂપીય વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. આમ આવનારી 24 કલાકમાં સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર હજી પણ મધ્યમથી હળવા વરસાદની સાથે ઘોર અંધકારપટ અને વાદળોના તીવ્ર ઝુંડ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઘેરાવાની સાથે માવઠાનું ભારે જોર સૌરાષ્ટ્ર ઉપર દર્શાવતા જોવા મળી શકે છે.
તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો દક્ષિણીય ગુજરાતની અંદર પણ આવનારી 24 કલાકની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વાતાવરણની અંદર ઓચિંતાના પલટાવ આવતા જોવા મળી શકે છે. જેમાં દમણથી લઈને દાદરા નગર હવેલીના પંથકોની અંદર પણ કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મધ્યમથી તોફાની પવનોની તીવ્રતા અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને ભારે પવન સાથે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ જેમાં અહેમદાબાદનો જિલ્લો, આણંદના જિલ્લાથી ખેડાના વિસ્તારમાં, વડોદરાના ક્ષેત્રોથી છોટા ઉદેપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારની અંદર પણ આવનારી 3 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે સિસ્ટમની અતિ ભયંકર અને સિસ્ટમનું ભારે જોર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અસરો દર્શાવતું જોવા મળી શકે છે અને જેને લઈને હળવાથી મધ્યમ વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભૂક્કા બોલાવતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર અને ખેડાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શક્યતા આવનાર 6 કલાક માટે દર્શાવવામાં આવી છે. આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર રાજસ્થાન ઉપરથી વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતા આજરોજ દર્શાવવામાં આવી રહી છે. જે બાદ ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે આવતીકાલ દરમિયાન પણ હજી પણ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ ભયંકર અસરો દર્શાવતું હોય તેમ છૂટા છવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આવતીકાલ માટે પણ ગુજરાતની અંદર દર્શાવવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર ભરૂચ, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર 3 જિલ્લામાં સિસ્ટમનું દબાણ અસર દર્શાવતું જોવા મળવાનું છે. ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના જિલ્લાની અંદર આ ત્રણે ત્રણ જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન પણ વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. જોકે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો જેમાં ભરૂચથી લઈને નર્મદાના ક્ષેત્રોમાં, સુરતથી લઈને તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન ત્યાં પણ વીજળીના કડાકા ભડાકાના ચમકારાની સાથે વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ અસર દર્શાવતું જોવા મળી શકે છે. છોટા ઉદેપુરના હવામાનની અંદર પણ પલટાવની ઘોર અંધકારની સાથે હળવાથી ધીમા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર આવતીકાલ દરમિયાન સૂર્યપ્રકાશ જોવા મળી શકે છે. વરસાદીય સિસ્ટમનું જોર ઘટતું જોવા મળશે અને વરસાદીય સિસ્ટમના તીવ્ર દબાણની અસરોને લઈને વાતાવરણ ફરી એકવાર ખુલ્લું થતું હોય તેમ બાકીના વિસ્તારો જેમાં કચ્છના ક્ષેત્રોથી બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા, અહેમદાબાદ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર વાતાવરણ ખુલ્લું થતું જોવા મળી શકે છે અને આ વિસ્તારોમાં નહિવત પ્રમાણની અંદર વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો આવતીકાલ દરમિયાન જોવા મળવાના છે. આમ નવી નકોર આગાહી પ્રમાણે હજી પણ ગુજરાતના 2 દિવસોની અંદર વરસાદીય સિસ્ટમના જોરને લઈને દરિયાઈ કાંઠાની અંદર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર ઓચિંતાના પલટાવ સાથે માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાઈ રહેલું જોવા મળી શકે છે.